સમગ્ર દેશમાં આતંકવાદ વિરોધી વિચારધારા સાથે એકતા અને ભાઈચારાના સંદેશ સાથે નીકળેલ સદામબાપુની અહિંસા યાત્રા વાંકાનેર ખાતે પહોંચી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ જામજોધપુરના સદામબાપુ કાદરી દ્વારા પોરબંદરથી પહેલગામ સુધી 2000 કિલોમીટર પગપાળા ચાલી દેશમાં આતંકવાદ વિરોધી વિચારધારા સાથે એકતા અને ભાઈચારાના સંદેશ સાથે અહિંસા યાત્રા શરૂ કરવામાં આવી હોય, જે અહિંસા યાત્રા મંગળવાર રાત્રિના 10 વાગ્યે વાંકાનેર ખાતે પહોંચતા શહેરમાં ઠેર ઠેર જગ્યાએ આ અહિંસા યાત્રાને હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને નાગરિકો દ્વારા ઉમળકાભેર સ્વાગત સાથે અભિવાદન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ આ અહિંસા યાત્રા શહેરના કુંભારપરા ચોક ખાતે બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી શહેરના રાજમાર્ગો તરફ આગળ વધી રાત્રિના 11 વાગ્યે ચંદ્રપુર ખાતે પહોંચી હતી, જ્યાં અસંખ્ય મુસ્લિમ સમાજના આગેવાનો, નાગરિકો તેમજ સામાજિક અને રાજકીય અગ્રણીઓએ ઢોલ નગારા સાથે અહિંસા યાત્રાનું ભવ્ય સ્વાગત કરી એકતા અને ભાઈચારાનો સંદેશ સમગ્ર દેશમાં પહોંચાડવા બદલ સદામબાપુને અભિનંદન પાઠવ્યા હતા.
તમે જે આ યાત્રા, હિંસા યાત્રા કાઢી છે, શું છે એનો મોટિવ અને તમે ક્યાંથી ક્યાં સુધી જવાના?
પોરબંદરથી પહેલગામ લગભગ 2000 કિલોમીટરની યાત્રા છે અને મોટિવ એક જ છે ભાઈ, કે આતંકવાદનો વિરોધ અને હિન્દુ મુસ્લિમ એકતા બની રહે.
અત્યારે જે તમે પોરબંદરથી વાંકાનેર સુધી પહોંચ્યા છો, તો અહીંયા તમને કેવો પ્રતિસાદ અત્યાર સુધી જનતાનો મળ્યો અને એનું શું તમે લાગણી વિશે?
જબરદસ્ત. તમે અત્યારે તમારી ફ્રેમમાં જોઈ રહ્યા છો કે તમામ હિન્દુ મુસ્લિમના જેટલા લોકો આગેવાનો છે એ ફ્રેમની અંદર અત્યારે કેચઅપ છે.
બરાબર. તમે શું લોકોને સંદેશ શું આપશો?
સંદેશ લોકોને એક જ આપીશ કે જેવી રીતે બાબા સાહેબે આપને એકતા શીખડાવેલી છે, ગાંધીજીએ આપને એકતા શીખડાવેલી છે, એવી જ રીતે આપણે આ એકતાથી સુબહ જિંદગી સુધી આમ જ રહીએ. જ્યાં સુધી આ દુનિયા બની રહે ત્યાં સુધી આ એકતા બની રહે.
તમારી સાથે બીજા કોઈ જોડાયેલા છે?
ઘણા બધા મુસ્લિમોના ચહેરા મારી સાથે જોડાયેલા છે અને આજે ખુશીની વાત એ છે કે દલિત સમાજનો એક યુવક કુમારભાઈ મકવાણા પણ આ યાત્રા સાથે જોડાઈ રહ્યો છે.